તો એમાં ગુંજીને ફોન કરતો. મારે ચેનલ નથી, હું સપોર્ટ કરું. હા, મેં જોયું આડે બાવન સબસ્ક્રાઈબર જ છે. તો પણ તમે લાઈવ કરો ને અમનશાભાઈ, કાંઈ વાંધો નહીં. તમારે બાવન સબસ્ક્રાઈબર તો છે જ, ચેનલની ક્યાં જરૂર જ છે તમારે? આમાં લાઈવ કરો, લાઈવ કરો એટલે તમારે આમાં બધા સપોર્ટ કરવાના જ છે અમનશાભાઈ.
એકવાર મોબાઈલ લઈ દે મારો.
તમે બધાને સપોર્ટ કરો એટલે ખાલી તમારે કાંઈ નથી કરવાનું, લાઈવ કરો એટલે તમારે સપોર્ટ જ મળી જાય.
દવાખાને જવાનું છે.
બધું દેવા જવાનું છે ને. આયશા ખાન હસે છે. હાલો સોલા ભાઈ તો લાઈવ મેકીને ખુરશી પર સુઈ જાય છે. જો ચાલુ છે અત્યારે. ભાઈ મારે પાસે સમય નથી રહેતો. ઓકે ભાઈ, કાંઈ વાંધો નહીં. નહીં, આ તો આપણને સપોર્ટ કરતા હોય એટલે આપણે કેવો યાર પડે ને અમનશાભાઈ. હા, ઓલા સોલા ભાઈ તો લાઈવ મેકીને ખુરશી પર સુઈ જાય છે. સોલા ભાઈને લાઈવમાં મારે જવું હતું, પણ હવે એવું છે કે મારી પાસે પાછો સાંજે દસ વાગે ટાઈમ નથી લાઈવ કરવાનો. ધન્યવાદ ભાઈ. ઓકે ઓકે ભાઈ, એમાં આભાર ન હોય એની કે.
શું કહેવાનું છે? શું કહેવાનું
હલો, અરે જમી લીધું એવું? હા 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 હા, તો એકાદાને મોકલો ને. હા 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 હા, એ હા, હાલો હાલો, એને મોકલો અહીંયા. એ એ હા હાલો. એ તો આપણે દીદી એમ કહે છે, આયશા દીદી બપોરે લાઈવમાં ગઈ હતી, બપોરે કર્યું હતું એમને આજ. કાંઈ વાંધો નહીં. મારે પાછું શું છે આયશા દીદી, આગળ હું અહીંયા હોસ્પિટલે જાય ને તો ટાવર નથી આવતો, તો દસ વાગે અહીંયા મેળ નથી આવતો. હું અહીંયાથી પાછો અહીંયા ઘેરે આવું ને તો બાર વાગી જાય, તો પછી બાપા સીતારામ થઈ જાય લાઈવનું. એટલે મેં આજ વહેલા કરી, મેં કીધું અડધી કલાકનો ટાઈમ છે કે નહીં તો કરી નાખીએ. હા, મને આઠ વાગે જોયું હતું, પણ મેં મારામાં લાઈવ બતાવવાની, નકર આઠ વાગે સાત આઠ વાગે કરે, પણ હવે આજ ટાઈમ નહીં મળ્યો હોય. પાછા દુબઈ બાજુ નીકળી નથી ગયા ને રિક્ષા લઈને, એટલે
છે? ભરતા ભરતા
પેસેન્જર ભરતા ભરતા એ બાજુ પૂગી નથી ગયા ને આટા મારતા મારતા. તમે કોમેન્ટ કરજો જરાક દુબઈ આવ્યા હોય તો. હા, જો એમ કે છે બધા લાઈવમાં લખતા થા, ઉઠો ઉઠો.
લાઈવ ફોન કરીને લાઈવમાં આવો.
હું નતો, હું હોસ્પિટલે હતો બપોરે વેલા, નકર તો હું લખત.
કેમ કે એક વાગ્યાનો ગયો હતો તે ત્રણ વાગે આવ્યો હતો હોસ્પિટલ. ત્યાં કાંઈ બરોબર હાલતું નથી નેટ. બસ આગળ જવાનું છે, તો ફોન આગળ કર્યો ભાઈ, ઓલે ઓલો ભાઈ આવે એટલે આગળ જવાનું છે ટિફિનને લઈને. તો મેં કીધું ઘડીક અડધી કલાક સપોર્ટ કરી લઉં બધાને. પણ નખાય નહીં પાણીની ડોલ એક. સપના થોડા ફાફા મારે
લાઈવમાં આવો, તમને આશા બેન બોલાવે.
આવી ગયા. એને નેટ નથી હાલતું. એને એને બોલાવ્યા છે આગળ સોહલા ભાઈને ફોન કરીને. ને આજની સ્ટોરી નથી મેં જોઈ આયશા દીદી, આજની સ્ટોરી જોવાનો ટાઈમ નથી મળ્યો.
આશા બપોરે લાઈવ કરે.
હું તો ઝાપટ મારીને આવી હતી. ઓ તો આડી બોલાવ્યા છે, આગળ આવે એટલે પૂછું ઝાપટ મારી હતી કે નથી મારી એમ કે ખાલી તમે હવે ગલવાળા મૂકવા નથી મળ્યા ને. ઓલે હું ઓલે કોણ
વાહ.
ઓલે નામ હું હતું ભૂલાઈ ગયું મને.
ભૂરી.
ભૂરી ના હાલ કીર્તિનું નામ હું ગોબ ગોબરીની જેમ તમે લેવા નથી મળ્યા ને તો એને ઉઠ્યા.
તો કીર્તિ નામ ઓલી.
ઓલે ગોબરીની જેમ તમે લેવા નથી મળ્યા ને પાછા.